અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી એક પિસ્તોલ અને 6 જીવતા કારતૂસ કબજે કર્યા છે. જેમાં અહીંથી પસાર થતી એક મહિન્દ્રા થાર શંકાસ્પદ લાગતા પોલીસે તેને રોકાવીને તપાસ કરતા તેમાંથી એક પિસ્તોલ અને 6 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. ત્યારે પોલીસે આ કારમાંથી નિમેશ ખાખડિયા, સેન્ડી નિરૂપણ અને કિરણ પરમાર નામના આરોપીઓની ધરપકડ કરી 11 લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગાંધીનગર કોર્ટમાં જજે પોક્સોના આરોપીને દોષિત ઠેરવી 20 વર્ષની સજા સંભળાવતા આરોપી કોર્ટમાંથી નાસી છૂટ્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં મૂળ દાહોદના રામસિંહ નામના આરોપીએ કામના સ્થળે સગીર યુવતી સાથે અડપલા કર્યા હતા, જેથી પોલીસે તેની ધરપકડ કરતા ગાંધીનગરની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. ત્યારે આજે આ કેસ ચાલી જતા જજે આરોપીને 20 વર્ષની સજા સંભળાવતો ચુકાદો આપ્યો હતો. જેથી આ ચુકાદો સાંભળતા જ આરોપી કોર્ટમાંથી નાસી છૂટ્યો હતો. જો કે આરોપીને પકડવા પોલીસ પણ પાછળ દોડી હતી, પરંતુ તે અહીંથી ફરાર થઈ ગયો હતો. રાજ્યમાં હાલ સાયબર ક્રાઇમના ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે આ ગુનાઓને વહેલી તકે શોધવાની સાથોસાથ ગુનેગારોને જેલ સુધી પહોંચાડી શકાય તે માટે એટીએસની માફક જ અલગ સાયબર ક્રાઇમ યુનિટ ઊભો કરવાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે. આ નિર્ણયના ભાગરૂપે અત્યંત આધુનિક સાધનો ખરીદવા માટે બજેટમાં જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારે આ યુનિટ ટૂંક સમયમાં જ કાર્યરત થઈ જવાની શક્યતા છે. જેમાં ગાંધીનગરમાં ગુજરાતનું સાયબર ક્રાઇમના યુનિટનું અલગથી ભવન બનાવવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે.